હવે તો ઘરેથી ઓર્ડર આવી ગયો તો કે નવે નવી હાવણી લેતા આવજો, આખો વિડીયો જોઈ આવો, ખબર પડી ગયા હે.
बड़ी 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 बातें, पैसा है तो लंबी लंबी।
તો હા મિત્રો, જોયા ને તમે પૈસા, તો આપણે લેવાની છે હારા માયલી હાવેણી.
पैसा है तो।
સીધા જ આવી ગયા આપણે હાવેણી વાળાની દુકાને અને જોઈ લો ડાયલોગ, ઘર બસા કે દેખો ને આપણી એન્ટ્રી જોઈ લો, કાયદેસર જ હોય ને સીધા જ આપણે હાવેણી ને હાવેણા ને એવું બધું જોવા માંડ્યું. સાઈડમાં તાવડી પડી છે ને તાવડી બાવડીને વ્યવસ્થિત જોઈ લીધી. તોકીરભાઈ હવે હાવેણી ચેક કરે, તમે જોઈ લ્યો. હાવેણી બાવણી આપણે પસંદ કરી લીધી ને ઓલા ભાઈ હાવેણી રમાડે જોઈ લ્યો ને તોકીરભાઈ વિડીયો કોલમાં ઓલા ભાઈને દેખાડે. ભાઈ હાવેણી બાવણી કાયદેસર રમાડી લીધી ને હવે તો જો ફોલાવી લીધી હાવેણીને, નીકળી ગયા સીધા બાયણે કોથળી લઈને સીધી જ બિચારીને હવે પેક કરીને ભાઈ આપણે આપી દીધી હાવણી. પહેલાં તો મને કહી દીધું કોંગ્રેચ્યુલેશન, કેમ કે મેં નવે નવી હાવણી લઈ લીધી ને આજે સાડત્રીસો રૂપિયાની હાવણી લીધી. હવે તો હું ચાંગલીભાઈ ગામમાં નીકળી ગયા ને ત્યાં તો મને હેમંતભાઈ મળી ગયા, ગીંગણીવાળા ગાયક. સાંજના સાત વાગે કીધું ને દસ વર્ષે બુલેટ હાથમાં આવી ગઈ ને બુલેટમાં મારી લીધી એન્ટ્રી. બુલેટમાં થોડી ઘણી એન્ટ્રી મારી લીધી ને હવે તો ગામમાં નીકળી ગયા હાવ એન્ટ્રી ફૂલ મારવા. રાત્રે દસ ને વીસ થઈ ગઈ હતી ને ઘરની બહાર કાઢી મૂક્યા ને ખુરચી નાખીને ફોન બોન વ્યવસ્થિત ખાવા માંડ્યા. બીજા જ દિવસે હવાના પરમાં ઉઠીને સીધા હું મામા નીકળી ગયા ગામમાં ચા પીવા. સીધા જ માલધારી આવી ગયા ના ભાઈ આપણે આપી દીધી ચા ને જોઈ લ્યો પીવા માંડ્યા. હાલો મામા, ચા પાણી પીવે ગયો તો આપણે સટક ને આજનો મિની બ્લોગ અહીંયા પૂરો. તમને ગમ્યો હોય તો લાઈક કરજો ને ફોલો કરજો ને શેર કરવાનું ભૂલતા નહીં. અમે ગામમાં આટો મારી લઈએ તડકા ધૂમનો, ત્યાં સુધીમાં તમે થોડીક લાઈક, ફોલો અને શેર કરતા આવજો.